ચિરાગ કોરડિયા, પોલીસ મહાનિરીક્ષક, સરહદી રેન્જ કચ્છ ભુજ તથા પ્રશાંત સુબે, પોલીસ અધિક્ષક, બનાસકાંઠા જિલ્લા રવા વગર ડિગ્રીએ, બોગસ ડિગ્રીએ તબીબી સારવાર કરતા ડોક્ટરો, ઇસમો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા સૂચના કરેલ હોવાથી SB Dhadaliya, police inspector, SOG શાખા પાલનપુરના માર્ગદર્શન હેઠળ પીએસઆઈ જે જે સરવૈયા તેમજ પોલીસ સ્ટાફના માણસો અમીરગઢ પોલીસ સ્ટેશન વિસ્તારમાં એસઓજી લગત કામગીરી માટે પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન અમીરગઢના કપાસિયા ગામે ખાનગી રાહે હકીકત મળેલ કે કપાસિયા ગામે ડિગ્રી વગર મેડિકલ પ્રેક્ટિસ કરતા બોગસ તબીબ દિનેશભાઈ વાઘાભાઈ વાસિયા, રહેઠાણ વેરા, કેદારનાથ રોડ, વાસિયાવાસ, અમીરગઢના છે, જેઓ પ્રેક્ટિસ કરી લોકોના આરોગ્ય સાથે ચેડા કરે છે. જે હકીકતના આધારે કાયદેસરની કાર્યવાહી કરવા માટે મેડિકલ ઓફિસર, પીએચસી ખારા, તાલુકા અમીરગઢને લેખિત રિપોર્ટ આપી મેડિકલ ઓફિસર તથા ફાર્માસિસ્ટની મદદ લઈ એ જગ્યાએ કાયદેસરની કાર્યવાહી કરવા માટે બે પંચોના માણસો બોલાવી હકીકતથી વાકેફ કરી જગ્યાએ રેડ કરતા દિનેશભાઈ વાંસિયા, જેઓ અલગ અલગ કંપનીની બ્રાન્ડ નામની દવાઓ તથા મેડિકલ સાધનો સાથે કોઈપણ જાતની ડિગ્રી વગર લોકોના આરોગ્ય સાથે ચેડા કરતા મળી આવેલ હોય તેની વિરુદ્ધ અમીરગઢ પોલીસ સ્ટેશન ખાતે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે.